બનાસકાંઠા જિલ્લાના છેવાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી અમીરગઢ કોલેજમાં જ્ઞાનધારા અને અંગ્રેજી વિભાગના સંયુક્ત ઉપક્રમે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં ચાર ટીમોમાં 16 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. કોલેજના સ્ટાફ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. બનાસકાંઠા જિલ્લાના છેવાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી અમીરગઢ કોલેજમાં જ્ઞાનધારા અને અંગ્રેજી માધ્યમના સંયુક્ત ઉપક્રમે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં ચાર ટીમોમાં 16 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને કોલેજના સ્ટાફ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. અમીરગઢ સરકારી વિનયન કોલેજ ખાતે જ્ઞાનધારા અને અંગ્રેજી વિભાગના સંયુક્ત ઉપક્રમે ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. વિકસિત ભારતના લક્ષ્યને પહોંચી વળવા સૌપ્રથમ આપણે પોતાનાથી અને આસપાસના વિસ્તારની પરિચિત હોવા બહુ જરૂરી છે. ઉદ્દેશ્યને લક્ષ્યમાં રાખીને વિવિધ પ્રકારના પાંચ રાઉન્ડ રાખવામાં આવ્યા છે. પ્રથમ રાઉન્ડ અમીરગઢ, પાલનપુર અને બનાસકાંઠાનો સાંસ્કૃતિક વારસો, ઐતિહાસિક સ્થળો, ભૌગોલિક પરિસ્થિતિ વિશે પ્રશ્નો પૂછવામાં આવ્યા અને બીજા રાઉન્ડમાં આઝાદી કા અમૃત મહોત્સવ તેમજ ત્રીજા રાઉન્ડમાં અંગ્રેજી ગ્રામરને લગતી પ્રશ્નોત્તરી કરવામાં આવી. ચોથા રાઉન્ડમાં વિકસિત ભારત પર વિદ્યાર્થીઓના વિચારો જાણવાનો પ્રયત્ન કરાયો. છેલ્લો રાઉન્ડ બઝર રાઉન્ડ હતો અને જેમાં કરંટ વિષયો પર ઓડિયો વિઝ્યુઅલાઇઝ ક્વિઝ રાખવામાં આવી હતી અને ટીમના નામ ચંદ્રકાંત બક્ષી, શૂન્ય પાલનપુરી, મુસાફિર પાલનપુરી રાખવામાં આવ્યા હતા. પાંચ રાઉન્ડમાં 100 માર્ક્સ હતા, જેમાં ચંદ્રકાંત બક્ષી ટીમ 29 માર્ક્સ સાથે વિજેતા બની. મુસાફિર પાલનપુરી 28 માર્ક્સ સાથે બીજા નંબરે. કુલ 16 છોકરાઓએ ભાગ લીધો. નિર્ણાયક તરીકેની ભૂમિકા ડોક્ટર મંજુલાબેન પરમાર અને ડોક્ટર મહેશભાઈ પ્રજાપતિએ નિભાવી હતી અને સમગ્ર સ્ટાફ ગણના સહયોગથી કાર્યક્રમનું સુચારુ આયોજન અને સંચાલન જ્ઞાનધારાના કોઓર્ડિનેટર પ્રોફેસર ફરહીના શેખ, કોલેજના આચાર્યના માર્ગદર્શનમાં રહીને કર્યું.